વિચારો કે આપણી હું હોવાની જે ભાવના છે એ ધીમે ધીમે ઓગળી જાય અને આપણે કોઈક બહુ જ વિશાળ, અમર્યાદ અસ્તિત્વનો ભાગ બની જઈએ. આ જે અવતરણ છે ને, એ આપણી આજની ચર્ચાનો બધો જ સાર કહી દે છે. એક એવી યાત્રા જ્યાં અહંકાર ઓગળી જાય છે અને એક અનંત ચેતનાનો અનુભવ થાય છે. તો આજે આપણે પરમહંસ યોગાનંદની ખૂબ જ પ્રખ્યાત કૃતિ એક યોગીની આત્મકથાની દુનિયામાં ઊંડા ઉતરીશું. જો, આ ખાલી એક પુસ્તક નથી, આ તો એક એવી આધ્યાત્મિક યાત્રા છે જેણે પૂર્વના ગૂઢ જ્ઞાન અને પશ્ચિમની વૈજ્ઞાનિક જિજ્ઞાસા વચ્ચે એક મજબૂત પુલ બનાવ્યો છે. યોગાનંદના જીવનને બરાબર સમજવા માટે આપણે એમની આખી યાત્રાને છે ને છ અલગ અલગ ભાગમાં જોઈશું. શરૂઆત કરીશું એમના બાળપણથી, જ્યાં એમનામાં એક અદમ્ય આધ્યાત્મિક તરસ હતી. પછી જોઈશું ગુરુ સાથેનું એમનું મિલન, કેટલાક ચમત્કારિક સંતો સાથેની મુલાકાતો, ક્રિયાયોગનું રહસ્ય, બ્રહ્માંડ ચેતનાનો અદ્ભુત અનુભવ અને છેલ્લે પશ્ચિમમાં એમના મિશન સુધીની વાત કરીશું. તો આપણી વાર્તા શરૂ થાય છે એક એવા બાળકથી જે બીજા બધાથી તદ્દન અલગ હતો. જે ઉંમરે બીજા બાળકો રમકડા અને રમતોમાં ખોવાયેલા હોય, ત્યારે આ બાળકની આંખો કોઈ દિવ્ય શક્તિની શોધમાં હતી. અને આ કોઈ સામાન્ય જિજ્ઞાસા નહોતી હો, આ તો એક એવી તરસ હતી જે એમના જીવનનું લક્ષ્ય બનવાની હતી. એમની શોધ એટલી બધી તીવ્ર હતી કે એમણે પોતાના એક મિત્ર સાથે મળીને હિમાલય ભાગી જવાનો પ્લાન પણ બનાવ્યો હતો. બસ એક જ ધૂન હતી કે કોઈ એવા ગુરુ મળી જાય જે એમને સાચો રસ્તો બતાવે. જો કે એમના મોટાભાઈએ એમને રોકી લીધા, પણ આ એક ઘટનાથી તો સાબિત થઈ ગયો કે એમની લગન કેટલી પાક્કી હતી. આ કોઈ બાળપણનું તોફાન નહોતું, આ તો એક આત્માનો પુકાર હતો. અને પછી એમના માતાએ એમના અંતિમ સમયે જે કહ્યું એ શબ્દોએ બધું જ સ્પષ્ટ કરી દીધું. એમણે કહ્યું, પ્રિય પુત્ર, તારો રસ્તો દુનિયાદારી અને સાંસારિક મહત્વાકાંક્ષાઓથી બહુ જ અલગ અને દૂર છે. આ શબ્દો ખાલી એક સંદેશ નહોતા, એ તો એક આશીર્વાદ હતા. એમના મનમાં જે કંઈ પણ શંકાઓ હતી એ બધી જ દૂર થઈ ગઈ. હવે રસ્તો એકદમ સાફ હતો. આટલા વર્ષોની શોધખોળ, કેટલીય નિષ્ફળતાઓ અને અતૂટ શ્રદ્ધા પછી હવે એક ક્ષણ આવી રહી હતી. એક એવી ક્ષણ જે યોગાનંદના જીવનને કાયમ માટે બદલી નાખવાની હતી. એ હતી એમના ગુરુ શ્રી યુક્તેશ્વર ગિરી સાથેની એમની પહેલી મુલાકાત. વારાણસીની એક ભીડવાળી ગલીમાં જાણે કોઈ અદૃશ્ય શક્તિ હોય, કોઈ ચુંબકીય ખેંચાણ હોય એમ એ એક વ્યક્તિ તરફ ખેંચાયા અને જેવી એમની નજર એ વ્યક્તિ પર પડી, એમનું હૃદય એક ધબકારો ચૂકી ગયો. આ એ જ ચહેરો હતો જે એમને વારંવાર ધ્યાનમાં દેખાતો હતો. આ કોઈ સામાન્ય મુલાકાત નથી, આ તો નિયતિ હતી. યોગાનંદને કદાચ એવી અપેક્ષા હશે કે ગુરુ કોઈ રહસ્યમય, ગૂઢ ઉપદેશ આપશે, પણ શ્રી યુક્તેશ્વરનું જ્ઞાન તો એકદમ વ્યવહારુ અને સીધું હતું. એમણે કહ્યું, આ દુનિયા એવા લોકોથી ભરેલી છે જે બહારની સુરક્ષામાં વિશ્વાસ રાખીને અંદરથી અશાંત રહે છે. એમનો અભિગમ કલ્પનાઓ પર નહીં, પણ વાસ્તવિકતા અને આત્મશિસ્ત પર હતો.
તો અહીં છે ને બે અલગ અલગ દુનિયાનું મિલન થઈ રહ્યું હતું. એક તરફ હતા યુવાન યોગાનંદ, જે ચમત્કારો અને દિવ્ય અનુભવો માટે આતુર હતા, અને બીજી તરફ હતા એમના જ્ઞાની ગુરુ, જે એમને શીખવી રહ્યા હતા કે સાચી તાલીમ બહાર શક્તિઓ બતાવવાની નથી, પણ અંદરની શક્તિઓને કેળવવાની છે. સાચો ચમત્કાર તો પોતાની જાત પર વિજય મેળવવો છે. હવે શ્રી યુક્તેશ્વરના માર્ગદર્શન હેઠળ યોગાનંદે આખા ભારતમાં યાત્રા શરૂ કરી અને આ યાત્રા એમને એવા એવા સંતો અને યોગીઓ પાસે લઈ ગઈ જેમની શક્તિઓ અને સિદ્ધિઓ આપણી સામાન્ય સમજની બહાર હતી. એમની પહેલી નોંધપાત્ર મુલાકાત થઈ ગંધ બાબા સાથે. એમને અત્તરવાળા સંત તરીકે પણ ઓળખવામાં આવતા હતા. એમની પાસે એક એવી સિદ્ધિ હતી જે ભૌતિક વિજ્ઞાનના નિયમોને પણ પડકારે. એ ખાલી પોતાની ઈચ્છાશક્તિથી કોઈ પણ સુગંધ કે વસ્તુને હવામાંથી જ પ્રગટ કરી શકતા હતા. ગંધ બાબાએ યોગાનંદના હાથ પર ગુલાબની સુગંધ લાવી દીધી અને હવામાંથી નારંગી પણ પ્રગટ કરી બતાવી. પણ પછી એમણે જે સૌથી મોટો પાઠ શીખવ્યો ને, એ સાંભળવા જેવો છે. એમણે સમજાવ્યું કે આ બધી શક્તિઓ સૂક્ષ્મ જગતમાંથી આવે છે, એટલે કે એક એવા પરિમાણમાંથી જેને આપણે જોઈ કે સ્પર્શી શકતા નથી. અને એમણે ચેતવ્યા કે આ સિદ્ધિઓ આધ્યાત્મિક માર્ગ પર અવરોધ પણ બની શકે છે. સાચું લક્ષ્ય તો ઈશ્વર પ્રાપ્તિ છે, ચમત્કારોનું પ્રદર્શન નહીં. એક તરફ સૂક્ષ્મ શક્તિઓના સ્વામી ગંધબાબા અને એમના પછી યોગાનંદની મુલાકાત થઈ સોહંગ સ્વામી સાથે, જેમને ટાઈગર સ્વામી તરીકે ઓળખવામાં આવતા. એમની શક્તિ સૂક્ષ્મ નહોતી, પણ એકદમ પ્રચંડ શારીરિક હતી. એવું કહેવાતું કે તેઓ ખાલી હાથે જ જંગલી વાઘનો સામનો કરી શકતા હતા. એક રાજાએ એમને પડકાર્યા અને એક ભૂખ્યા વાઘ સાથે પાંજરામાં પૂરી દીધા. એ જીવનમરણના સંઘર્ષમાં જ્યારે વાઘે એમના પર હુમલો કર્યો, ત્યારે અચાનક સ્વામીને એક ગહેન અનુભવ થયો. એમને દેખાયું કે તેઓ અને વાઘ બંને અલગ નથી, પણ એક જ ચેતનાના ભાગ છે. અને જેવી એમને આ સમજણ આવી, એ ક્ષણે જ લડાઈ પૂરી થઈ ગઈ. આ ઘટના સાબિત કરે છે કે જીવનની સૌથી મોટી કટોકટી જ ક્યારેક સૌથી મોટા જ્ઞાનનો દરવાજો ખોલે છે. આ બધા ચમત્કારિક અનુભવો પછી યોગાનંદ પાછા પોતાની મૂળ તાલીમ પર આવ્યા. તો હવે આપણે એ મુખ્ય ઉપદેશ પર ધ્યાન આપીએ જે એમને એમના ગુરુ પાસેથી મળ્યો હતો, ક્રિયાયોગનું પવિત્ર વિજ્ઞાન. તો આ ક્રિયાયોગ છે શું? મોટાભાગના લોકો એને ખાલી શ્વાસની કસરત માને છે, પણ ના, એ એનાથી ઘણું વધારે છે. એને એક વિજ્ઞાન એટલા માટે કહેવામાં આવે છે કારણ કે એ કારણ અને અસરના નિયમ પર કામ કરે છે. સાદી ભાષામાં કહીએ તો આ એક એવી ટેકનિક છે જે આપણા લોહીને શુદ્ધ કરે છે, એમાંથી કાર્બન કાઢીને એને ઓક્સિજનથી ભરી દે છે. અને આ વધારાનો ઓક્સિજન જીવનશક્તિમાં બદલાઈને આપણા આધ્યાત્મિક વિકાસને અનેક ગણો ઝડપી બનાવે છે.
ચાલો આ પ્રક્રિયાને એકદમ સરળ રીતે સમજીએ. પહેલું પગલું છે શ્વાસને કરોડરજ્જુની આસપાસ ફેરવવાનો, જે એક માનસિક પ્રક્રિયા છે. આનાથી શું થાય છે? આનાથી આપણા શ્વાસ અને ઉચ્છ્વાસના જે બે પ્રવાહો છે એ શાંત થઈ જાય છે. અને અંતિમ લક્ષ્ય છે આપણા હૃદય અને ફેફસાને એટલા શાંત કરી દેવા કે આપણી જીવનશક્તિ ભૌતિક શરીરના બંધનમાંથી મુક્ત થઈ જાય અને આપણા સંપૂર્ણ નિયંત્રણમાં આવી જાય. વર્ષોની સાધના અને કઠોર શિસ્ત પછી યોગાનંદની તાલીમ હવે એના શિખર પર પહોંચી. આ કોઈ સામાન્ય ધ્યાન નહોતું. એમના ગુરુ શ્રી યુક્તેશ્વરે એમને સીધો બ્રહ્માંડ ચેતનાનો અનુભવ કરાવ્યો. એક એવી અવસ્થા જ્યાં આપણું વ્યક્તિગત અસ્તિત્વ, આપણો હું ભાવ બધું જ ઓગળી જાય છે. આ અનુભવ કેવો હતો? આ સ્લાઇડ એને સમજવામાં મદદ કરશે. જરા વિચારો કે આપણી દ્રષ્ટિ, જે અત્યારે ખાલી સામે જોઈ શકે છે, એ અચાનક એક ગોળાની જેમ ત્રણસો સાઠ ડિગ્રીમાં ફેલાઈ જાય. એક જ સમયે ઉપર, નીચે, આગળ, પાછળ બધું જ દેખાય. જાણે શરીરની બધી મર્યાદાઓ તૂટી ગઈ હોય. યોગાનંદ પોતે વર્ણવે છે કે બધી વસ્તુઓ જાણે એક તેજસ્વી સમુદ્રમાં ઓગળી ગઈ. આ અનુભવમાં એમને માત્ર એકતાનો અહેસાસ જ ન થયો, પણ એમને બ્રહ્માંડનો મૂળભૂત નિયમ, કારણ અને અસરનો સિદ્ધાંત, એટલે કે કર્મ, પોતાની આંખો સામે એકદમ સ્પષ્ટપણે દેખાયો. બસ, આ અનુભવ પછી જ એમની યાત્રાનો અંતિમ અને સૌથી મહત્વનો તબક્કો શરૂ થયો, યોગના ઉપદેશોને અમેરિકા અને પશ્ચિમના દેશો સુધી પહોંચાડવાનું એમનું મિશન. તો ઓગણીસો ને વીસમાં યોગાનંદ અમેરિકા પહોંચ્યા. પણ એમના પહેલા ભાષણ પહેલાં જ એ ખૂબ ગભરાઈ ગયા, કારણ કે એમને અંગ્રેજી બહુ સારી રીતે નહોતું આવડતું. એમણે પોતાના ગુરુને પ્રાર્થના કરી અને પછી જે થયું એ કોઈ ચમત્કારથી ઓછું નહોતું. જ્યારે તેઓ સ્ટેજ પર ગયા ત્યારે એમના મોઢામાંથી અસ્ખલિત અંગ્રેજીમાં એક એવું શક્તિશાળી ભાષણ નીકળ્યું જેણે ત્યાં બેઠેલા બધાને મંત્રમુગ્ધ કરી દીધા. આજ એમના પશ્ચિમી મિશનની દિવ્ય શરૂઆત હતી. એક બાળકની હિમાલય જવાની ઈચ્છાથી જે યાત્રા શરૂ થઈ હતી, એણે આખી દુનિયાને જોડી દીધી. યોગાનંદ ખાલી એક યોગી ન રહ્યા, પણ પૂર્વ અને પશ્ચિમ વચ્ચે એક આધ્યાત્મિક સેતુ બની ગયા. એમણે પશ્ચિમના લાખો લોકોને યોગ અને ધ્યાનના પ્રાચીન વિજ્ઞાનનો પરિચય કરાવ્યો અને એક એવો વારસો છોડી ગયા જે આજે પણ લોકોને પ્રેરણા આપી રહ્યો છે. યોગાનંદનો અનુભવ કહે છે કે આખું બ્રહ્માંડ ચેતનામાંથી બનેલું છે અને રસપ્રદ વાત એ છે કે આજનું આધુનિક ક્વોન્ટમ ફિઝિક્સ પણ એવા જ સંકેતો આપી રહ્યું છે કે વાસ્તવિકતાનું મૂળ કદાચ મન કે ચેતના જ છે. આ વાત આપણને એક બહુ જ ઊંડા સવાલ પર લાવીને મૂકી દે છે. જો આખી દુનિયાની સામગ્રી એ મનની જ સામગ્રી છે, તો પછી આપણી વાસ્તવિકતાનું સાચું સ્વરૂપ ખરેખર છે શું?